અનિતા, સુધા બોલું છું. કેમ છે તું? સુધા, how are you? હા, હું મજામાં છું. મારે અમદાવાદમાં એક વીકની ટ્રેનિંગ છે યાર. અમદાવાદમાં હું ખાલી તને જ ઓળખું છું, એટલે મેં તને ફોન કર્યો યાર. તું કોઈ વુમન્સ હોસ્ટેલ ત્યાં જાણે છે કે? એક જ વીક છે ને, મારી સાથે રહી લે. ના યાર, તારા હસબન્ડને કેવું લાગશે? તને કેમ તકલીફ આપું? એના વિશે તું કેમ વિચારે છે? સારું, તું ક્યારે આવે છે? અ, કાલે નીકળવાનું વિચારું છું. ગામડે તારા મમ્મી પપ્પા કેમ છે? હા, બધા એકદમ મજામાં છે. ઓકે, હું ફોન મૂકું છું. ઠીક છે, ઓકે યાર, thank you, bye. Hi hi Sudha, આવ, કેમ છે? હું ઠીક છું, તું કેમ છે? હું મજામાં. આવી જા, અંદર આવ ને. હા, વહેલી સવારે આવીને તને ડિસ્ટર્બ કરીને એવી તો કોઈ જ તકલીફ નથી. મારા એક વીક અહીંયા રહેવાથી તને કોઈ તકલીફ નહીં પડે ને? કેમ આવી વાતો કરે છે? આ પણ તારા ઘર જેવું જ છે. એક વીક નહીં, એક મહિનો પણ અહીંયા રહી શકે છે. Thank you. આ ચેન ક્યાંથી લીધો તે? કેટલાનો છે? બહુ જ સુંદર છે યાર. સાંભળો, આ મારી ફ્રેન્ડ સુધા, મારી ક્લાસમેટ. હાય, કેમ છો તમે?
હાય. હા હા, હું ઠીક છું.
ટ્રેનિંગ માટે અમદાવાદ આવી છે.
ઓહ, એમ.
ઓફિસની ટ્રેનિંગ છે. એક વીક માટે અહીંયા રહેવાનું છે. બહાર કેમ રહેવાનું, એટલે અહીંયા જ રહેવાનું કીધું.
અચ્છા, અહીંયા જ રહેવાનું છે, નો પ્રોબ્લેમ. અચ્છા, ન્યૂઝપેપર આવી ગયું?
એ તો મેં આજે જોયું જ નથી.
સારું સારું, હું જોઈ લઉં છું. તમે લોકો વાત કરો.
હા, અચ્છા, ઠીક છે સુધા, તું અહીંયા બેસ, હું તારા માટે કોફી લઈને આવું છું. હા,
હં? મારી બૈરીથી આ ખૂબ જ સુંદર લાગે છે. લગ્ન પહેલાં મળી ગઈ હોત તો. મારી તકદીર પણ આ જ છે, શું કરું? આ ફોન કેમ જોઈ રહી છે? મને તો જોતી જ નથી.
Coffee ready. આ કોફી લઈ લો ને.
હમ, અચ્છા, હમ.
સુધા, તું પણ લઈ લે. Thank you. Coffee કેવી છે?
હમ.
સુધા, કોફી સારી છે ને? કંઈ કહેતી નથી, કોફી બરાબર નથી કે? અરે, બહુ જ સરસ છે યાર.
સારું, તું થાકેલી છું ને, તો પહેલાં ફ્રેશ થઈ જા. આવ, તારો રૂમ બતાવું. હમ, ઠીક છે, તારો સામાન લઈ લેજે. હમ.
મારી બૈરીની ફ્રેન્ડ તો ગુલાબ જેવી લાગે છે. એક અઠવાડિયા માટે અહીંયા જ રહેવાની છે ને? જોઈ લઈશ.